એ માં.
એ સભાના મહેમાનો.
ના માં.
લાલભાઈ
ના માં.
અનિલ બુવા,
હા માં.
અલ્પેશભાઈ.
હા માં.
મારી શહેરનો ભગવાન મજા પૂરી રહ્યો છે ભાઈ.
હા.
બોલો માં.
હું મેઠી ઝારવાની શહેર મજા કરું છું.
સાચું માં.
ખમા તને.
મારા મઠનો ગુરુ, મારા મઠનો શિવજી મજા કરી રહ્યો છે.
સાચું માં.
હું ભરતરના બેઠા ઝારવાની શહેર મજા કરું છું.
સાચું સાચું.
હું બોલું.
સાચું.
ભાઈ, આ દસેય કરાય મારા શહેરના ભગવાને આવ્યો છે. શું કહું છું? રતી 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 આ વસ્તીના ઓગણાધીન કદાચ રાશિ ના નાખું તો હું શહેરની માતાના
સાચું માં.
ખમા.
લ્યો ને ભાઈ, બોલો બોલો હડો.
માં, મારા હારાનું છોય વાતો થઈ છે પણ હજી સરખાઈ આવતી નહીં માં.
હગું થતું નહીં, વાતો આવે છે ભાઈ, પણ વાતો બધી ભેરાઈ જાય છે.
મગજ હતું જ નહીં. વાતો ગણી.
આવું થાય હવે.
બે
સાચું.
શિવ ગો
મોટ.
મઠ ચાલ્યા
બે આવતો.
તો લ્યો, ઈવાની શીખવતર માતાની ઈવાનો વીર
ના ના. સાચો.
વીર છે
સસવા.
તારા બાપો ભુવા હતા વીરના.
હમ.
આ વીર મન વધાવો હાલ અને ભગવાન ભેરો રાશિની માં 10 ના કરે, 11 13 કરે ભાઈ. સગ નહીં
12 12.
હજી ઈવાનો વીર મન વધાવો હાલ મને કહેવા દેતો હોય તો કોઈ ભાઈ હો
8.
બાધા ચાલે જ ભાઈ કોઈ નહીં. ઓમ ના હો તમે
માં તો ગરદણીએ જાય.
ભાઈ, તમે આગળ જાઓ, આગળ જગ્યા કરો ભાઈ. ભાઈ, એ પેલા ફૂલ આગળ કરો.
ગરદણીના હાથમાં.
આ તો જમાઈ છે, જો વળી લઈ જાય.
ગરદણીના હાથમાં.
સાચી વાત છે.
વાત સાચી.
મારે બોલવું જ પણ હું બોલું નહીં બોલું મારે.
વાત સાચી.
જમાઈ ના લે એનું કારણ છે કે જમાઈ ભૂવો જ પાછા. લ્યો ભાઈ, હું જોજે ભાઈ વેણ ના કરી હેઠ.
આમ તો આવી જાય એમાં.
વેણ જ છે.
ના આવે એમાં આવતો હે. પણ સભાના મહેમાનો
ના માં.
પણ ભૂલ ચૂક થઈ ગઈ હવારમાં.
સાપ વગરનો છોકરો છે અને જગતમાં કદાચ રૂપવાની ઝેર ના પહેણા તો જગતમાં હું મહાદેવ જેઠાની માતા.
સાચું માં.
ભલે ભલે માં, સાચું.
સાચું માં.
વેરા બના પર બના સમય બના હું જાદુગર છે હક છું.
સાચી માં.
સાચું માં.
હું બનાવું તો અનિલ તને ખબર છે.
મને તો ખબર
વાત ના થાય માં.
મારો સમય પર વેરા ચોઘડિયું હોય અને હું માતા કદાચ રંગ મૂડમાં હોય ને, હું કહું છું
નહીં.
સાચું.
ભાઈ, તો જગતમાં ના બનવાનું બની ગયા આવો હું ઝેરી છું ભાઈ.
સાચું સાચું.
સાચું સાચું.
આવો મારા વેળાના ભગવાન કહીશું, હું કહું છું.
સાચું.
કઈ દાડો વેળાથી પરતો સમય હતો, ઈડરના ડોક્ટર એમ કે પેલી બહેને ઘેર લઈ તો મરી જઈશ.
સાચું માં.
સાચું.
ઓકે, ઈડરના ડોક્ટર એમ કે પેલી બહેને ઘેર લઈ જાઓ, આ ભાઈ મરી જઈશ. હું હરે એક જ ફોન ઉપર એક જ સવાલ કર્યો તો ભાઈ કીધું અડધો કલાકની હેડતી થાય છે.
સાચું માં.
બોલ મરી ગઈ
પંચમા.
ના જેવું.
પંચમા. પંચ તારા તે.
કે પેટ ભૂલી ગયું તો જાય ગયા હતા, ઓછો ફાટી જઈ હતી, હું ચહેર બોલી દેતી કે બોલ દુનિયાના ડોક્ટર વેળા પરના સમયે હું ગોડી માતા છું.
સાચું માં.
એ પર સમય કદાચ વેળા બને હું ચહેર ના હોત તો બોલ તો મરી જ હોત.
સાચું માં.
હું કહું છું.
સાચું સાચું.
આ હું માતા એક સવાલ કરીને આવી હતી બોલ કે દુનિયાના ભારા જો તારા માથા ના ઉપડાવો તો મળતો એટલા ધારવાની ચહેર ના કેવું ઉપરાયા કરે.
સાચું માં.
પણ જા સમય જબરો, વેળા જબરી, વેળાના ભગવાન જબરા, મારો શિવજી મને કહેતો છે, મારો નારાયણ કદાચ લઈને બેઠો હોય છે ભાઈ.
હા માં.
તો લે વીરા, અમુક જોજે વધાવો વાળો છે એમાં મારો ભરપૂર દહ ના કરે. હું બોલું છું તમારી કોઈક વાત હશે તો હું જેહર પૂરી કરી આલો ભાઈ. હું કહું દસ જ કર્યા કરો. હા લ્યો, આ બની જશે અમુક
પછી
નહીં ભાઈ.
છ માં.
તો હું માતા તારા ઓગણા કોમ બનાવીને આવીશું, કોમ કરીને આવીશું સભાના મહેમાનો. પણ મારી વાતમાં તમે જો ભૂલા પડી ગયા છો
પડે છે માં. ભૂલ થઈ ગઈ.
ભાઈ,
આમાં ખાજે જજે બાર ભૂલ ચૂક થઈ.
તમારી વાતમાં જો ભૂલા પડી ગયા છો ભાઈ, આવું હું ચેહર કહું છું સભાના મહેમાનો.
સાચું.
હજી એના મેં એક સવાલ કર્યો હતો
હા માં.
કરતી દેજે માયા.
કે 77 77 નું કરીને બેસી જાય.
સાચું માં.
હું કીધું તું કે 77 77 નું લઈને બેસી જાય, પણ કોને ખટકા જોજો લે ચોક. શું જોયું?
જોરામાં તો કોઈ બાર કોઈ ટાણું જ નહીં પડતું, બધા કુટુંબ છે જે ઘડી મોંમાં ફરી જાય તો મોંમાં ફરી જાય.
એ બોલ લો, મારી ચેહરનો ભગવાન કહી રહ્યો છે. એવું તો કહેતી નહીં હું જબરી છું, મારાથી જબરા છી. ભાઈ, દુનિયાના ભુવા પેદે આજે દુનિયાની વાતો કરીએ છીએ, કોઈમાં ચોય મજા બનતી નહીં.
નહીં બનતી ને થયેલું બધું વિફરી જ જાય.
શું કહું છું ભાઈ?
બધા કુટુંબ વાળા ભેગા થઈ બે ગુના બે બોલી કરી.
આ વેળા બને, પર બને, સમય બને, પાછો 2 2.5 3 વરે પાછી તું હોય આવીશ.
સાચું માં.
આવું હું ચેહર કહું છું. એટલો થયા છે વાર
હા, કહો ને.
3 વાર પાછી તું હોય આવી મારા પહાણ જ. એટલે આ દીકરો તો પહેણી જાય.
એટલું જ જુઓ તો બાજી કે હવે કરવા તૈયાર છીએ.
શું કહું છું?
તમે શું જે બહાર બધું કરાયું બધું કર્યું.
કારણ કે સભાના મહેમાનો નાક જતા રહે પણ લીટો ઉભો ને ઉભો રહી લ્યા.
સાચું માં.
હા, એટલે લીટું મારી ચેહરીનું ખેંચેલું છે.
સાચું સાચું.
જગતમાં હોય પેઢી બધી મેનના હું ઉડપોની માતા છું ભાઈ.
સાચું.
શું કહું છું? બધા સમય બનશે, પર બનશે. એ તારી માતા એક સવાલ કર્યો તો કોના બાપાના પાછળ કાવતરું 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 એ કરાયું.
હમ. કશું કરી નહીં.
આપણે શું કઈ કરવું?
હું સવાલ કર્યો, શીખોતર શીખોતર લઈને બેસી જાય, પણ મારા બાપો વીરના ભૂવો હતા.
હા, બહુ હતા ને બહુ હતા.
તો કહું છું, આ નિવાના પાછળ કાવતરું હતું. હું માતા એક સવાલ કર્યો તો તને તો બધું આટલું કઢી દેજે, કઢાય
ના.
છતાં એ જ વસ્તુ આ છોકરા નરસ શું કરે તું?
કર્યું એ કર્યું કેમ? એ કરવા જેવું હોય તો કરવું જ પડે.
તો લે બોલ થોડો તો રેડ. અને મારો શિવજી મને તારા હાથમાં એક વધાવો વારવા દેતો ને તારો ઘોડો કહેતો ભગવાન ભેળો રાખીને પૂરો કરી આપતો તો વધાવો દે આઠ ના બનો ભાઈ, આઠ ના બનો જોજે હો. તેર પક્કા તો જા પર સમય બનશે, વેળા બનશે. મારી શહેરનો ભગવાન બોલી રહ્યો છે કે જગત ઉપર મારો નાથ એવું કરી રહ્યો છે સભાના મહેમાનો કે વેળા હશે, પર હશે, સમય હશે. શું બોલશો ભાઈ? કે જા મારી શહેરના પોત રવિવાર આવતા હતો દુનિયા મલકમાંથી બહારની લાવો તો હું ગોડી માતા કેવો, તારા સમાજની લાવું, તારા જે ચરિયાથી લાવું તો જ હું ચેહર કેવો.
સાચું માં. સાચું.
બોલું છું ભાઈ જગતમાં કુટુંબ તો તારું છે નહીં.
નહીં નહીં જ્યુસું સારું કરવા તો બહાર કન્યા તો લ્યો તમારા 5,000 ખાવા 10,000 ખાવા તો ખવડાવી મોટા છોકરા હો.
શું બોલું છું? પણ દુઃખ જેટલાથી આવ્યું હું ચેહર જોડું તો મારે ઉઘાડું નહીં કેવું. એટલું બોલતી તો પોત રવિવાર ભરતા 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 અને ભુવા દુનિયા મલક મને આ દીકરાને ચોખ્ખી દોડો બંધાવું અને જેવું તારું ઘર છે ને એવું અમોનું ઘર હોય તો જ મને હું ચેહર ભૂલી દઉં.
હા માં. સાચું માં.
હું કહું છું. તારે બાપને નોર્મલી જોઈને બાપ ના હોય તો જ મને હું ચેહર ફળ લાવી હતી. એમાં હો વરથી કંકુ ના ના કરાવવાનું જબાની માતા ના કહે
છે માતા.
ભાઈ. પણ ભાઈ એટલું કે છે રબારીનો દેવજો બિહાર્યો
રબારીનો ગોગ બે હારેલો છે.
સભાના મહેમાનો
છે માં છે.
બીજો દેવ તો એ દે લઈ ગયા, પણ એક ગોગ કી ના પાડે છે, તે ગોગ બે હારેલો છે. મંદિર કરશે મારે બંને મોની તું તમારા ઘર એમ ખમણ છોકરાની વાત કર્યું.
ચિયો કજ્જો પડ્યો છે ચમ જગ્યા રબારીઓની છે. આવું મૂળ કોની છે હર દઉં.
સાચું માં, સાચું.
એ ભાઈ આગળની વાતો રબારીઓની જગ્યામાં તમારો ઘર બની ગયો.
સાચું માં.
હા, રબારીની જગ્યા પાવર રબારી.
એ વારીઓ હતો, વારિયામાં લેબડો હતો, લેબડા નેચર ચોક પહોંચીતોનું મંદિર હતું. સભાના મહેમાનો પણ સમય જો ઘડીએ રબારી આવીને કદાચ બે દીવા તો લઈ જાય, ત્રીજો દીવો ગોગ હટતો નહીં.
હા, લઈ ગયા છે.
ગોગો કે હું આગળ જવું
ખબર છે તો આપણને ખબર હોય કીએ.
નહીં.
નહીં ભાઈ. અને એમાં પાછું રબારીના ગોગનું તો એ બધા ભેગા થઈ અને પાછું મંદિર બનાવ્યું,
હમ. સાચું માં.
હા, બનાવી.
હવન કર્યો, ગોગો બિહાર્યો, એમાં પાછો ભૂવો બનાવ્યો.
કરી સાચું માં.
હા,
પણ આ વસ્તીએ જોયું નહીં ગોગો ચમ નાય માટે હવે ઉભો છે. તો ગોગાને હું લેવું છે, ગોગો હજી ચમ હેઠતો નહીં, એ ગોગાને પૂછ્યું નહીં. હું કહું છું
હમ.
અમારી હઈને એમ કીધું બુવાજી કે તમારા ના પાડે આ બધું તમારા મણાજી પૂછવું પડે. માર બની કે હાથ પૂછ્યું પાંચ દિન ખાલી છે ફળ કરજો અને ના પૂછે ના દંડકી શું કરવાનું કાશી બોલ.
પણ જા હવે ગોગાને ભેળો રાખીને વારિયાના નાગને ભેળો રાખીને પર સમય તો ઘડીએ બોલ તારા દીકરાને સારી જગ્યાએ ધંધા પાણી આલું અને દુનિયા મલકમાં ચોક સારી વાત લઈને ઘેર આવું. હું કહું છું પણ મંગળવારનો દાડો બન્યો, સભાના મહેમાનો તરત મોડા તો રામની માતા છું. હું વિયા બેચરની જીવન છું.
ભાઈ અનિલ ભુવા, મંગળવારે મને માતાને ઘેર બોલાવજે.
હા માં.
હું કહું છું.
હા માં.
આમ એક કાળું કપડું અને ત્રણ લેબુ આ ધર્મ લાઈન મેલ દે. હું બોલું છું. અને ત્રીજો રવિવાર અને ચોથો રવિવાર હું કહું છું. દુનિયા મલકમાંથી તારા વોકના લાઈન ના બે હું સભાની માતા નાખ્યો.
સાચું માં.
આ તો વિશ્વાસ રાખજે. હું કહું છું.
વિશ્વાસ મન તો.
અને સમય જબરો છે, વેળા જબરી છે, તો તારા ભરપૂર પૂરું કરી આલશે.